I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના ડુંગરી ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજે સ્વચ્છ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત કરાયો આરોગ્ય કેમ્પનું આયોજન. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ડુંગરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આ કેમ્પનું ઉદ્ઘાટન ગામના સરપંચ શ્રીમતી રેખાબેન અલ્પેશભાઈ અઠેલા તથા પ્રાઇવેટ ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર યશ અગ્રવાલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય કેમ્પમાં કુલ એકસો ચુમ્મોતેર લાભાર્થીઓએ વિવિધ આરોગ્ય સેવાઓનો લાભ લીધો હતો. મહિલાઓના આરોગ્ય પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવું આ કેમ્પમાં આપવામાં આવેલી મુખ્ય આરોગ્ય સેવાઓ: કુટુંબ નિયોજન અંગે જાગૃતિ, બે બાળકો ધરાવતી મહિલાઓને સ્ટેરિલાઇઝેશન અંગે સમજ આપવામાં આવી તથા સાસુ વહુને કુટુંબ નિયોજનથી વિવિધ પદ્ધતિઓ અંગે માહિતી આપવામાં આવી હતી. એએનસી તપાસ અને આયુષ્યમાન કાર્ડ વિતરણ. કુલ ત્રીસ ગર્ભવતી મહિલાઓની તબીબી તપાસ કરવામાં આવી અને તેમને આયુષ્યમાન કાર્ડ માર્ગદર્શન આપવામાં આવ્યું. ધાત્રી માતાઓને સચોટ અને સુખદ રીતે સ્તનપાન કરાવવાની પદ્ધતિઓ સમજાવવામાં આવી. આયુષ્યમાન કાર્ડની કામગીરી, નવો રજિસ્ટ્રેશન અને આયુષ્યમાન કાર્ડનું વિતરણ પણ કેમ્પમાં હાથ ધરવામાં આવ્યું. આ કેમ્પ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં મહિલાઓના આરોગ્ય અને કુટુંબ સુખાકારી માટે ઉત્તમ પહેલ કરવામાં આવી છે. કાર્યક્રમનો લાભ લોક સમાજમાં આરોગ્ય જાગૃતિનો સંદેશ પ્રસરી રહ્યો છે. આ કેમ્પનું સફળ આયોજન ડોક્ટર પ્રીતિ નીનામા, મેડિકલ ઓફિસર દ્વારા કરવામાં આવ્યું, જેમાં પીએચસી ડુંગરીનો આરોગ્ય સ્ટાફ અને અન્ય સહાયક ટીમ અને લાભાર્થીઓનો સાથ સહકાર રહ્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.